લીલીયાનાં ભેસાણ ગામે એક વર્ષ પહેલા ગાગડીયા નદી ઉપર બે ચેકડેમો બનતા ગામની બારસો વીઘા જમીનના રસ્તાઓ ઉપર છ થી સાત ફૂટ પાણી ભરાતા ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. ચેકડેમો છલોછલ થવાથી પાણી બન્યું મુસીબત. ત્યારે શું છે સમગ્ર વિગત, આવો જાણીએ ખેડૂતો પાસેથી. ખેડૂતો થઈ રહ્યા છે હેરાન, જોઈએ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ભેંસાણ ગામમાંથી પસાર થતી ગાગડીયો નદી આજથી એક વર્ષ પહેલા ધોળકિયા ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર દ્વારા તે વિસ્તારના ખેડૂતોને ખેતી માટે પૂરતું પાણી મળી રહે તેવા હેતુથી નદીને ઊંડી કરી ચેકડેમ બનાવવામાં આવ્યા હતા. ઉપરવાસમાં વરસાદના કારણે આ બંને ચેકડેમો છલોછલ ભરાઈ ગયા છે, જેના કારણે આઝાદી વખતથી ઉપયોગ થતા એકમાત્ર મુખ્ય માર્ગ ઉપર છ થી સાત ફૂટ પાણી ભરાઈ જવાથી ભેંસાણ ગામના ખેડૂતો હવે મૂંઝાયા છે. ત્યારે ગ્રામજનોએ જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા સવજીભાઈ ધોળકિયાએ ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અહીં ગોવિંદ કાકા સરોવર બનાવ્યું હતું. ત્યારે જણાવવામાં આવ્યું હતું કે દસ ઇંચ વરસાદ પડે તો પણ આપણો રસ્તો નહીં ડૂબે, છતાં પણ ભેસાણ ગામના બારસો વીઘા જમીનના રસ્તાઓ ઉપર માથાડૂબ પાણી ભરાયા છે અને આ બહેરું મૂંગું તંત્ર લોકોનું કોઈ સાંભળવા તૈયાર નથી. ભેસાણ ગામમાં આવેલા રેલવે ટ્રેક સામે બાજુની ગામની બસો વીઘા ગૌચર જમીન સહિતની બારસો વીઘા જમીન આવેલી છે. ખેડૂતોને ખેતરે જવા માટે વર્ષો જૂનો એકનો એક માત્ર રસ્તો આ રેલવે ટ્રેક નીચેથી પસાર થાય છે, જે ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવેલો છે. ચેકડેમના કારણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે ત્યાં કોઈ ટ્રેક્ટર, સનેડો કે અન્ય સાધન સામગ્રી જઈ શકે તેમ નથી. કપાસ, મગફળી વગેરેના પાકોની જણસી તૈયાર થવાના આરે છે, તો તેને ઘેર લાવવા માટે શું કરવું પડે તે પણ એક મોટો પ્રશ્ન છે. જેમ તેમ કરીને ખેતી કરવામાં તો આવી રહી છે, પરંતુ પાક ઊભો હોવાના કારણે કોઈના ખેતરોમાં ચાલવું પણ અઘરું બન્યું છે. આ અગાઉ પણ વિરોધ કરી ગામ લોકો દ્વારા જળસમાધિ લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ સિંચાઈ વિભાગ દ્વારા પાણી પાછું ખેંચી ઓછું કરીને રસ્તો શરૂ કરી આપવામાં લેખિત ખાતરી આપી હતી, પરંતુ ખાલી દેખાવ પૂરતા દરવાજા ખોલી ફરી બંધ કરી દેવાતા લોકોની સમસ્યા જેમની તેમ જ રહી હતી, જેને લઈને ગ્રામજનો દ્વારા ફરી એકવાર વિરોધ પ્રદર્શન કરી ખેડૂતોને ખેતરે જવા માટે માર્ગ બનાવી આપવા માંગ કરી છે. જો સત્વરે યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ સાથે જળસમાધિ જેવા કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સમગ્ર મામલે હવે ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતોની ખેતીને લઈને ચિંતા વધી રહી છે, ત્યારે ભેસાણ ગામના લોકોની આ ચિંતા ક્યારે હળવી થશે? એક વર્ષથી ચિંતામાં ડૂબેલા ખેડૂતોને ન્યાય મળશે કે કેમ તે હવે જોવું રહ્યું.
મારું નામ હિંમતભાઈ ભીખાભાઈ ગઢિયા, ગામ ભેસાણ, તાલુકો લીલિયા. હવે પ્રશ્ન અમારો એવો છે કે ધોળકિયા ફાઉન્ડેશને એક ગોવિંદ કાકા તળાવ બનાવ્યું છે, એમાં અમારો રસ્તો ડૂબમાં ગયો છે અને અમારે પાછો અહીંથી હાજન ડબ્બા જવાનો રસ્તો હતો, અ, હાથીગઢ જવાનો રસ્તો હતો, પણ એ પણ ડૂબમાં ગયા છે. એ તો ક- કદાચ ન જાય, પણ હવે અમારે પ- જણસી પાકી છે, કપાસ પાક્યો છે, એ તો લેવા જાવો ને. અત્યારે લગન તો કોકના ખેતરમાં જઈને અમે જઈને વી આવ્યા, પણ હવે કાંઈ કોઈ ખેતરમાં હાલવા દે નહીં, કારણ કે પ- પાછળ એમ કે લારી બાંધી હોય. અને બીજું અમારું એમ કહેવાનું છે કે અમે હાવ એમ કે ક- ખાલી કરવાનું એમ નથી કહેતા, પણ અમારો રસ્તો ખુલ્લો થઈ જાય એટલો ખાલી કરે અને બાકીનું ભલે ભરી રાખે. અને આ કોઈ કાંઈ રિઝર્વ પાણી નથી કે કોઈને પાણી આપવાનું સિંચાઈ માટે અથવા એમ કે નેર વાટે કે પીવા માટે કે રિઝર્વ રાખવાનું છે. એટલે આમાં બહુ મોટી તકલીફ નથી, પણ હવે ગમે એમાં ઉપરથી દબાણ હોય કે જે હોય, તંત્ર આમાં ધ્યાન આપી શકતું નથી. અમારી માગણી એમ છે કે જો દરવાજા ખોલી નાખે અને અમારો રસ્તા પૂરતું પાણી ખાલી કરે, બાકીનું પાણી ભલે ભરે, પાણી તો સારું છે ને પાણી અમને ગોઠે છે અને આવું પાણી ભરાણું એ તો બધું સારું કહેવાય. અમારો રસ્તો ખુલ્લો કરી નાખે અને બાકીનું પાણી ભલે ભરેલું રાખે.
મારું નામ વિક્રમભાઈ છે, હું સરપંચ પ્રતિનિધિ છું, મારા મિસિસ સરપંચ છે. હવે તકલીફમાં તો અમારે આ છ ફૂટ પાણી ભરાણું છે. તંત્રએ એકવાર આવી મીડિયા સામે અને પાણીનો નિકાલ બે દિવસ પૂરતો કર્યો, પાછો બંધ કરી દીધું છે એ લોકોએ. અને અત્યારનો એનો પ્રશ્ન પાછો અમારો ગંભીર પ્રશ્ન છે. આખા ગામને હજારથી બારસો વીઘા જમીન છે, બધાને અત્યારે કૃષિ જણસી પાકે છે. હવે તો આ લાવવામાં આ એક જ રસ્તો છે, બીજો એક કોઈ રસ્તો જ નથી. બ્રિજ આવી ગયો બંને સાઈડ, રેલવેના પાટા આવી ગયા, એટલે બીજો કોઈ રસ્તો જ નથી, આ એક જ છે. અને મેઇન પ્રશ્ન ગૌસરનો, ગૌસર આમાં ઢોરે માલ ઢોરે જઈ શકે એમ નથી, છ થી સાત ફૂટ પાણી ભર્યું છે. તો વહેલામાં વહેલું તકે આ પાણીનો નિકાલ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. તો સિત્તેર વર્ષ આઝાદી પહેલાનો રસ્તો છે, આમાંથી બધા હાલ્યા જતા, અમારા બાપા ને એના બાપા ને એના બાપા હાલ્યા જતા.
હે મારું નામ ભૂરાભાઈ બેચરભાઈ લિંબાસિયા, ગામ ભેસાણ છે, તાલુકો લીલિયા છે. આજે એમ કે વર્ષ દિવસ પહેલાં ધોળકિયા ફાઉન્ડેશને જે એમ કે આ ગાગડીયો પોળો કરવાનો અને બંધારા બાંધવાનું જે કામ ઉપાડ કર્યું, એની અંદર ત્યારે એણે જે ડિઝાઇન પસંદ કરી અને જે ગોવિંદ કાકા સરોવર બનાવ્યું ત્યારે એને એમ કીધેલું કે આ વધુમાં વધુ પાણી તમારા પુલ સુધી આવશે, પુલથી ઉપર પાણી તમારું નહીં જાય અને તમારો રસ્તો કમ્પ્લીટ રહે. પણ આ જે એમ કે બનાવ્યું, પાણી છ થી સાત ફૂટ પુલ નીચે ભરાણું છે. તો અમે કાયમી અમારા વડવાઓ આ રસ્તે ચાલતા, હવે એ ચાલતા અત્યારે ટ્રેક્ટર, ગાડું કે કોઈ પણ ટુ વ્હીલ કે સનેડો કાંઈ જઈ શકે એમ નથી. તો ખેતર અમારે હજાર બારસો વીઘા જમીન આ સીમની આવી છે, તો ત્યાં જઈ શકવું કઈ રીતે? બીજો વિકલ્પ નથી અમારી પાસે જવાનો. પછી ખેતરની અંદર જણસી પાકી છે, કપાસ છે, તલ છે, એ બધું પાક્યું હોય, એ લાવવું હોય તો અત્યાર સુધી તો કોકના ખેતરમાં ચાલીને જઈ શકતા, પણ ટ્રેક્ટર વાળા લારી હોય કોઈના ખેતરમાં ચલાય નહીં. એટલે એ જણસી લાવવી કઈ રીતે, આવી બધી મોટી તકલીફ છે. તો હવે જો સામી બાજુ રેલવે રેલવેના પુલથી પૂર્વ બાજુ જો ગોવિંદ સવજીભાઈ ધોળકિયાનો એનો રસ્તો થઈ શકતો હોય એને ડ્રોમે જવાનો, તો આ ભેસાણ ગામવાળાના ખેડૂતોનો આ બાજુ રસ્તો કેમ નથી અમને કરી દેતા? તંત્ર આમાં કાંઈક ધ્યાન દે, સરકાર ધ્યાન દે, સિંચાઈવાળા ધ્યાન દે, નહીતર તો હું ખેડૂતોને આજીવિકા વહી જાય, હજાર વીઘા જમીન પડી રહી. એક બાજુ સરકારે એમ કે છે ખેડૂતોની આવક ડબલ કરવી છે, આ ડબલના બદલે ઝીરો થાય છે. તો આમાં સરકાર કાંઈક વધુમાં વધુ ધ્યાન દે અને એના સિંચાઈવાળા સિંચાઈવાળા લેખી તમને આપી ગયા હતા કે ભાઈ હાલો પાણી પોલીસ પ્રોટેક્શન મૂકીને છોડાવી નાખ્યું, છોડાવી નાખ્યું, પાણી ખાલી થઈ ગયું, રસ્તો અહીં સુધી પાણી રહ્યું, આ પુલ સુધી, પછી રસ્તે જવાય એવું થઈ ગયું. ત્યાં બે ત્રણ દિવસની અંદર ભૂંગળા બંધ કરી ઉપરથી વગર વરસાદે પાણી છોડીને ડેમ ભરી દીધો. તો અમારે તો આ હાલાકી જ ભોગવવાની. એટલે જો આ પ્રશ્નનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવે, નહીતર ગામ લોકો હવે આથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે, કારણ કે ખેતર જવાય નહીં તો ખેડૂત લાચાર થઈ ગયો છે. શું કરે ખેડૂત?